જીએસટીના સુધારેલા દર બાદ હકારાત્મક પરિણામ આવ્યા છે. ત્રણસો પંચોતેર જેટલી વસ્તુઓ નવા સ્લેબમાં સસ્તી થયા બાદ લોકોની ખરીદ શક્તિ વધી છે. ત્રણ જ મહિનાની અંદર મહેસાણા ઘટકમાં જીએસટીની આવકમાં ચૌદ ટકાનો વધારો થયો છે. મહેસાણા ઘટકની જીએસટી આવક ત્રણ મહિનામાં છોતેર પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયા વધી છે. પાછલા ત્રણ મહિનાની તુલનામાં દર સુધાર્યા બાદ આવક પાંચસો તેતાલીસ પોઈન્ટ પાંત્રીસ કરોડથી વધીને છસો વીસ પોઈન્ટ અઢાર કરોડ થઈ છે. ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર બે હજાર પચીસમાં આવક ચૌદ ટકા વધી છે. મહેસાણા ઘટકમાં મહેસાણા, વિસનગર, વિજાપુર, કડી, પાલનપુર, ડીસા, ઊંઝા, સિદ્ધપુરનો સમાવેશ થાય છે. મહેસાણાથી રાજ્યસભાના સાંસદ મયંક નાયકે આ સિદ્ધિને સરકારની સિદ્ધિ ગણાવી છે.
ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા લોકોની જે જીએસટીમાં બચત થઈ એનાથી લોકોની ખરીદ શક્તિ વધી અને જે ટર્નઓવર વધ્યું છે, નાનામાં નાના વેપારીથી લઈ અને મોટામાં મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સુધીની જે ટર્નઓવર વધ્યું છે અને લોકોની ખરીદ શક્તિ વધી છે. પ્રજા દ્વારા જીએસટી બચત ઉત્સવ પણ મનાવવામાં આવ્યો. લોકો દુકાનદારો જઈ અને લોકોને જે બદલાયેલો જીએસટી દર છે એ પ્રમાણે લોકોને જે વેચાણ થાય એ મળી રહે એની ચિંતા સરકાર અને સંગઠન દ્વારા પણ કરવામાં આવી અને એને કારણે છેલ્લા ત્રણ મહિનાની અંદર મહેસાણા જિલ્લામાં જે વધારો થયો છે એ જ બતાવી આપે છે કે ગુજરાતની અંદર અને ખાસ કરીને મહેસાણા જિલ્લાની અંદર આ જીએસટીના જે સ્લેબ બદલાય એની કેટલી મોટી અસર થઈ છે.
જીએસટીના દરમાં ફેરફાર થવાને કારણે મહેસાણામાં હકારાત્મક પરિણામ જોવા મળ્યા છે. મહેસાણામાં જીએસટી ઘટકની ત્રણ જ મહિનામાં જીએસટીના દરમાં ફેરફાર બાદ છોતેર કરોડ રૂપિયાની આવકમાં વધારો થયો છે, એટલે કે કુલ આવકમાં ત્રણ મહિનામાં ચૌદ ટકાનો વધારો નોંધાયો છે. જીએસટી દરમાં ફેરફાર બાદ જે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સસ્તી થવાને કારણે એવો અંદાજ મૂકવામાં આવ્યો હતો કે જીએસટીનો જે દર છે અને જીએસટીની જે આવક છે એ ઘટશે, પરંતુ તેનાથી ઉલટું હાલ જે પરિણામ જોવા મળ્યું છે, જે રીતે જે આંકડા સામે આવ્યા છે, મહેસાણામાં જીએસટી જે ઘટક છે અને આ ઘટકની ત્રણ મહિનામાં આવક છોતેર પોઈન્ટ ચોરાસી કરોડ રૂપિયા આવક વધી છે. આમ એવો અંદાજ મૂકવામાં આવ્યો હતો કે બાવીસ સપ્ટેમ્બરમાં પ્રથમ નવરાત્રીથી જીવન જરૂરિયાતની નેવું ટકાથી વધુ ચીજ વસ્તુઓ જીએસટીના દર ઘટવાથી સસ્તી થતા જીએસટીની આવક ઘટશે, આ પ્રકારનો અંદાજ મૂકવામાં આવ્યો હતો. પરંતુ આ સામાન્ય અંદાજથી આ વિપરીત પરિણામ આવ્યું છે અને ઉલટું ચીજ વસ્તુઓના ભાવ ઘટવાથી નવરાત્રી પછી દિવાળીમાં લોકોની ખરીદ શક્તિમાં વધારો જોવા મળ્યો હતો અને જેની અસર રૂપે મહેસાણા, પાટણ અને પાલનપુર જિલ્લાને આવરી લેતા મહેસાણા ડિવિઝનમાં જીએસટીના દરમાં ઘટાડા પછી પણ આવકમાં ચૌદ ટકાનો વધારો થયો છે. મહેસાણા ડિવિઝનમાં નવ ઘટકમાં જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરના ત્રણ મહિનામાં જીએસટીની આવક પાંચસો તેતાલીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા થઈ હતી અને સપ્ટેમ્બર બાવીસ પછી જીએસટીના દરમાં ઘટાડાથી નાની મોટી ત્રણસો પંચોતેર જેટલી વસ્તુઓ સસ્તી થઈ છે. પનીર, માખણ, નમકીન, ડ્રાયફ્રૂટ સહિતની વસ્તુઓને લઈને ટીવી, એસી, ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિતના સાધનો પણ સસ્તા થયા છે અને તેના કારણે જીએસટીના સ્લેબમાં ઘટાડો થવાને કારણે મહેસાણા ડિવિઝનની આવક છસો વીસ પોઈન્ટ અઢાર કરોડ રૂપિયા થઈ છે. એટલે કે દર ઘટાડા પહેલા કરતા દર ઘટાડા પછીના ત્રણ મહિનામાં જીએસટીની આવકમાં છોતેર પોઈન્ટ ચોરાશી કરોડ રૂપિયાની, એટલે કે ચૌદ ટકાનો વધારો નોંધાયો છે. મહેસાણા ડિવિઝનની જે ઘટક છે તેમાં એકસો અઠ્ઠાણું પોઈન્ટ ત્રેસઠ કરોડ જીએસટીની આવક થઈ હતી, જ્યારે ઓક્ટોબરથી ડિસેમ્બરમાં બસો પાંચ પોઈન્ટ પંચોતેર કરોડ આવક થઈ હતી. કડી ઘટકમાં પહેલા ત્રણ મહિનામાં એકાણું પોઈન્ટ એકવીસ કરોડ રૂપિયા અને ત્યાર પછીના ત્રણ માસમાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ એક્યાસી કરોડ રૂપિયા આવક થઈ હતી, જ્યારે મહેસાણા ડિવિઝનના વાર્ષિક લક્ષ્યાંક છવ્વીસ પોઈન્ટ એક કરોડ છવ્વીસો એક કરોડ રૂપિયા રાખવામાં આવ્યો છે. આમ જીએસટીના દર ઘટાડા પછી અને સ્લેબમાં સુધારા પછી મહેસાણા ડિવિઝનમાં હકારાત્મક પરિણામ જોવા મળ્યા છે. મહેસાણામાં લોકોની ખરીદ શક્તિ વધી અને તેને કારણે જે ત્રણસો કરતાં વધુ વસ્તુઓ સસ્તી થઈ અને તેના કારણે લોકોની ખરીદ શક્તિ વધતા જીએસટીના આવક જે છે, સ્લેબ ઘટ્યા પછી પણ જીએસટીનો જે દર છે અને જીએસટીની જે આવક છે તે વધેલી જોવા મળી છે અને મહેસાણામાં ત્રણ જ મહિનામાં છોતેર કરોડ રૂપિયા આવક વધુ નોંધાઈ છે. Kamlesh Raval, news capital, Mehsana.